હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 1.2 એનો દાખલા નંબર 3 એનો બીજો દાખલો છે શીખવાના છીએ. હવે એની અંદર કહે છે કે નીચે આપેલ સંખ્યા અસમય છે તેમ સાબિત કરો અને સંખ્યા આપી છે 7 વર્ગમૂળમાં 5. એટલે જે 7 વર્ગમૂળ 5 છે એને આપણે અસમય છે સાબિત કરવાનું છે. તો હવે અસમય સાબિત કરવા માટે સૌથી પહેલાં તો શું કરે બાળકો કે ભાઈ ઊંધું ધારી લઈએ. ઊંધું ધારી લઈએ મતલબ કે અહીંયા આપણે સાબિત શું કરવાનું છે? અસમય. એટલે આ સંખ્યાને આપણે ઊંધી સમય સંખ્યા ધારી લઈએ. એટલે અહીંયા ઉકેલમાં લખીએ કે ભાઈ ધારો કે 7 વર્ગમૂળ 5 એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. અને જો સમય સંખ્યા હોય તો શું થાય? તો કે એને અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકાય. તેથી એ અને બી, એ એટલે કે અંશ અને બી એટલે કે છેદ, એવા મળે કે જેથી ગુસા ઓફ એ બી, ગુસા ઓફ એ બી બરાબર 1 થાય. ચલો હવે અહીંયા આપણે શું કરીએ કે ભાઈ અહીંયા 7 વર્ગમૂળમાં 5 એને અંશ અને છેદના સ્વરૂપમાં લખી નાખીએ. 7 વર્ગમૂળ 5 બરાબર એ ભાગ્યા બી. હવે જે 7 વર્ગમૂળ 5 એ કઈ છે, સમય છે કે અસમય જે આપણને ખબર નથી, પણ એવું ખબર છે કે ભાઈ વર્ગમૂળ 5 છે એ અસમય સંખ્યા છે, કારણ કે આપણે ઉપર બીજા દાખલામાં સાબિત કરી ગયા છીએ. યસ, એટલે હવે અહીંયા શું કરીએ કે ભાઈ વર્ગમૂળમાં જે 5 છે એને આપણે એકલો બનાવવાનો છે. એટલે જે વર્ગમૂળ 7, સોરી જે 7 છે એને સામે લઈ જઈએ અને સામે લઈ જઈશું એટલે શું થશે કે અત્યારે 7 છે એ ગુણાકારમાં છે, સામે લઈ જઈએ એટલે ભાગાકારમાં થાય. એટલે અહીંયા વર્ગમૂળ 5 બરાબર એ ભાગ્યા 7 બી, કારણ કે છેદમાં બી તો હતા જ, એટલે બી સાથે ગુણાઈ જાય એટલે 7 બી થશે. હવે જરાક ધ્યાનથી જોઈએ કે ભાઈ અહીંયા વર્ગમૂળ 5 બરાબર તો શું મળ્યું? તો અંશ અને છેદવાળી સંખ્યા મળી, પણ વર્ગમૂળ 5 તો અસમય સંખ્યા છે એટલે અને અંશ અને છેદવાળા સ્વરૂપે લખી શકાય નહીં. યસ, એટલે લખીએ કે અહીંયા પરંતુ વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે, તેથી તેને અંશ અને છેદ સ્વરૂપે લખી શકાય નહીં, લખી શકાય નહીં. અને તેથી શું થાય તો કે આપણી આ ધારણા ખોટી છે, કારણ કે અહીંયા તો અંશ અને છેદ સ્વરૂપે આપણને મળે છે. એટલે કે તેથી લખીએ કે ભાઈ તેથી આપણી ધારણા ખોટી છે. પણ આપણી ધારણા હતી શું? તો કે ભાઈ અહીંયા જે વર્ગમૂળ 5 છે એને આપણે, સોરી 7 વર્ગમૂળ 5 છે એને આપણે સમય સંખ્યા ધારી હતી. એટલે લખીએ કે ભાઈ તેથી 7 વર્ગમૂળ 5 એ અસમય સંખ્યા છે, અસમય સંખ્યા છે. એટલે અહીંયા દાખલો છે આપણો પૂર્ણ થયો. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.